તો ચાલો હવે આપણે સાંભળીએ Maa Annapurna maa ni કથા. એક હતો બ્રાહ્મણ, તેનું નામ ધનંજય. તે ભગવાન શંકરના ધામ કાશીમાં રહેતો હતો. આ બ્રાહ્મણને ભગવાને સુલક્ષણા નામની સ્ત્રી આપી હતી. તે સ્ત્રી પોતાના પતિના પગલે પગલે ચાલનારી હતી. આ ધણી ધણિયાણી સુખમાં દાડા પસાર કરતા હતા. આ સુખમાંય તેમને ગરીબી કાંટાની જેમ ખૂંદતી હતી. એક દાડો સુલક્ષણાએ પોતાના હૃદયની વાતો કહેતા કહેતા કહ્યું કે સાંભળો છો? શું છે? ધનંજયે પૂછ્યું. આ આપણું તો કાંઈ જીવન છે? દુનિયામાં ગરીબોનો કોણ ભાવ પૂછે છે? પાસે બે પૈસાનો જીવ હોય તો માણસની ગણતરી થાય. ગાંડી હસીને ધનંજય બોલ્યો, સંતોષી નર સદા સુખી. ભગવાને આપણા કર્મ પ્રમાણે આપણને આપ્યું જ છે. એમ તો મન વાળીને બેઠા જ છીએ. પણ સુલક્ષણાએ કહ્યું કે છતાં કાંઈ પ્રયત્ન કરો તો. સુલક્ષણાના સવાલના જવાબમાં ઠીક ઠીક ધનંજયે કહ્યું ને પછી ધન મેળવવા શું કરવું એનો વિચાર કરવા લાગ્યો. કેટલાય વિચારો પછી ભગવાન શંકરનું આરાધન કરવા નક્કી કર્યું. નક્કી કરીને તે ગયો ભગવાન શંકરના દેવાલયે. ભગવાનની પૂજા કરી કરગરવા માંડ્યું, ખાવાનું છોડ્યું ને પીવાનું છોડ્યું. ખાધા પીધા વગર એક દાડો ગયો, બે દાડા ગયા, ત્રીજા દાડામાં સૂર્ય ભગવાન દેખાયા. ભગવાન શંકરને બ્રાહ્મણની દયા આવી અને તેમણે બ્રાહ્મણના કાનમાં અન્નપૂર્ણા એમ કહ્યું. અવાજ આવતો હતો પણ બોલનાર જણાતો ન હતો. તે ચો તરફ જોતો વિચારવા લાગ્યો, અન્નપૂર્ણા એટલે શું? વિચાર કરતાં કાંઈ સમજાયું નહીં. તે મંદિરમાંથી બહાર આવ્યો. બહાર બેઠેલા બ્રાહ્મણને પૂછ્યું, અન્નપૂર્ણા એટલે શું? ધનંજયનો પ્રશ્ન સાંભળીને બ્રાહ્મણો હસ્યા ને બોલ્યા, ભૂખે પેટે તને અન્નપૂર્ણા સિવાય બીજું યાદે શું આવવાનું હતું? જા ને રોટલા ભેળો થા. બ્રાહ્મણોના શબ્દે શરમાઈ નીચું જોઈ ધનંજય ઘેર આવ્યો. મંદિરમાં બનેલી વાત સુલક્ષણાને કહી, બ્રાહ્મણોના કહેલા શબ્દો પણ કહ્યા. પછી પૂછ્યું કે હવે મારે શું કરવું? કરવામાં કાંઈ નહીં, જેણે અન્નપૂર્ણા કહ્યું છે તેની જ પાસે જાઓ, તે જ રસ્તો બતાવશે. સુલક્ષણાએ કહ્યું, બરાબર બરાબર, તારું કહેવું છે તે જ ભગવાન રસ્તો બતાવશે. કહેતા ધનંજય ભગવાનના મંદિરે આવ્યો અને નામ સ્મરણ કરવા લાગ્યો. રાત પડી. ભગવાનનું નામ સ્મરણ કરતો ધનંજય આડે પડખે થયો. તે જ વખતે અવાજ આવ્યો, અલ્યા બ્રાહ્મણ, જાગે છે કે ઊંઘે છે? ભગવાન, જાગું છું ને. ધનંજયે કહ્યું, અન્નપૂર્ણા શું તેનો વિચાર કરું છું. હવે વિચાર કરવો રહેવા દે. ભગવાને કહ્યું, અહીંથી પૂર્વ દિશામાં જા. જેવી આજ્ઞા કહેતો ધનંજય ઉઠ્યો, પૂર્વ દિશા તરફ ચાલ્યો. તે ડગલે ને પગલે અન્નપૂર્ણાના જાપ જપે છે. રસ્તે ચાલતા ફળફળાદી કંઈ મળે તે ખાઈ લે છે. નદી કે ઝરણાનું પાણી પી લે છે. ચાલતા ચાલતા તે એક સરોવર પાસે આવી પહોંચ્યો. એ સરોવરે કેટલીક અપ્સરાઓ પૂજન કરી રહી હતી અને પૂજન કરીને એક અપ્સરા વાત કહેતી હતી અને બીજી અપ્સરાઓ વાત સાંભળતા સાંભળતા અન્નપૂર્ણા એમ કહેતી હતી. અન્નપૂર્ણા શબ્દ કાને પડતા ધનંજય ચમક્યો અને તેને અન્નપૂર્ણાનો ભેદ હાથમાં આવ્યો હોય તેમ લાગ્યું. તે અપ્સરા પાસે ગયો અને હાથ જોડીને પૂછવા લાગ્યો કે હે દેવી, તમે કોણ છો અને શું કરો છો? અમે અપ્સરાઓ છીએ. આજ માગસર સુદ છઠને દિવસે મા અન્નપૂર્ણાનું વ્રત કરવા અહીં આવેલા છીએ.
હે દેવીઓ, એ વ્રત કરવાથી શું થાય? એની વિધિ શું? એ વિધિ કહેવાય એવી હોય તો પણ કહો અને ન કહેવાય એવી હોય તો પણ કહો. મને ભગવાન શંકરે અન્નપૂર્ણાનું વ્રત કરવા કહેલું છે. હે બ્રાહ્મણ, અપ્સરા કહેવા લાગી, મા અન્નપૂર્ણાનું વ્રત માગસર સુદ છઠને દિવસથી કરનાર બધી રીતે સુખી થાય છે. એના પર Maa Annapurna તૂટે તેને શું બાકી રહે? ભાઈ, આ વ્રત કરવા 21 દોરે 21 ગાંઠો વાળેલો દોરો લેવો. 21 દિવસના ઉપવાસ કરવા. જો ઉપવાસ ન થઈ શકે તો એકટાણા કરવા. સવારમાં મોઢામાં કંઈ પણ મૂક્યા વિના જ મા અન્નપૂર્ણાની વાત કહેવી. જો કોઈ વાત સાંભળનાર ન હોય તો મહાદેવના મંદિરે જઈ વાત કહીએ, તુલસીના ક્યારે કહીએ, ગાયની આગળ કહીએ. વાત કહ્યા વગર ખવાય તો તે દાડે ઉપવાસ પડે. આ વ્રત 21 દિવસ કરવું પડે ને તે દાડામાં જૂઠું બોલાય નહીં અને ગુસ્સો કરાય નહીં. બરાબર. ધનંજયે કહ્યું, દેવીઓ, મારા પર દયા કરી મને દોરો આપો, હું વ્રત કરીશ. અપ્સરાઓએ તેને દોરો આપ્યો ને કહ્યું કે Maa Annapurna તારી આશા પૂરશે. આશીર્વાદ આપી અપ્સરાઓ તો ગઈ ને ધનંજયે વ્રત કરવા માંડ્યું. 21 દિવસે વ્રત પૂરું થયું ત્યારે સરોવરમાં હીરા મોતી જડેલા 21 પગથિયાની સીડી જણાઈ. તે સીડીના પગથિયા તે ઉતરવા લાગ્યો. એ પગથિયા પૂરા થયા ત્યાં તેજ તેમજ અંબારવાળું મા અન્નપૂર્ણાનું મંદિર જણાયું. તે જોતાં તો ધનંજય ગાંડા જેવો થઈ ગયો અને માના ચરણમાં આડોટી પડ્યો. માને કાલાઘેલા શબ્દોમાં કરગરવા લાગ્યો. ત્યારે માએ પ્રગટ થઈ તેના માથા ઉપર હાથ મૂકીને કહ્યું કે બેટા, તારી ઈચ્છાઓ પૂરી થશે. કહેતા માએ તેની જીભ ઉપર કંઈક લખ્યું. તે જ ક્ષણે સરસ્વતી તેની જીભે પેઠી. ધનંજયે આંખો મીચીને જ્યારે તે ઉઘાડી ત્યારે તે કાશીમાં ભગવાન શંકરના દેવાલયમાં હતો. ભગવાનને માથું નમાવી તે ઘેર આવ્યો. સુલક્ષણાને બધી વાત કહીને દિવસો જવા લાગ્યા. માની દયાથી તેને ત્યાં લક્ષ્મીજી ઉભરાવા લાગ્યા. લક્ષ્મીજી દેવીના પગલાં થતાં ભાઈનો ભાવ પણ વધ્યો. ઉગતાને તો બધા પૂજે જ છે ને, પૈસા થયા પણ તેને ભોગવનાર ન મળે, આવા શબ્દો તેને માટે લોકો કહેવા લાગ્યા. સુલક્ષણાને આ સાંભળીને દુઃખ થયું. તેને પોતાના પતિને ફરીથી પરણવા સમજાવવા માંડ્યું, પણ તેને ગળે વાત ઉતરતી નથી. સુલક્ષણાએ પોતાની વાત કેવી છોડી નહીં. આખરે ધનંજયનું મન ચડ્યું અને બીજું લગ્ન કર્યું. બીજું લગ્ન કર્યા પછી ધનંજય નવીની સાથે રહે છે. સુલક્ષણા તો યાદે કરતો નથી. સુલક્ષણાએ વ્રતને યાદ દેવડાવતો સંદેશ કેવડાવ્યો. સંદેશો મળતા જ ધનંજય સુલક્ષણા પાસે આવ્યો. પતિ પત્નીએ વ્રત કરવા માંડ્યું ને દિવસો જવા લાગ્યા. નવીના મનમાં ચિંતા પેઠી. તેને ધનંજયની તપાસ કરાવડાવી ત્યારે તે વ્રત કરે છે ને રાતના જ્યારે ધનંજય ઊંઘતો હતો ત્યારે નવીએ હાથ પર બાંધેલો દોરો તોડી નાખ્યો અને દેવતામાં નાખ્યો. આથી અન્નપૂર્ણા કોપ્યા. પરિણામે ઘરમાં એકાએક આગ લાગી છે.
એ જાણતા સુલક્ષણા દોડતી આવી પોતાના પતિને લઈ જતા નવીને પોતાની સાથે આવવા કહ્યું, પણ નવી પોતાને પિયર ગઈ. આગથી બધું બળી ગયું. ધનંજય દુઃખી દુઃખી થઈ ગયો. સુલક્ષણા પોતાના પતિને ધીરજ આપતી કહેતી, માના વ્રતમાં વિઘ્ન આવ્યું એટલે આપણી આ દશા થઈ, માટે ફરીથી વ્રત કરીએ. સુલક્ષણાના શબ્દોએ ધનંજયના મન પર અસર કરી અને જાપ જપતો જવા લાગ્યો. સરોવર આવતા જ તેણે તેમાં પડતું મૂક્યું ને પહોંચ્યો. માના ચરણમાં પડી રડવા લાગ્યો. માની સેવિકાઓને ધનંજય લોભી લાગ્યો, તેથી દંડ દેવા તૈયાર થઈ. એટલે Maa Annapurna તેને વાર્તા કહેવા લાગ્યા કે થોભો થોભો, બ્રાહ્મણના દીકરાને મરાય કે? પહેલાં એ વ્રતના પ્રભાવે અહીં આવ્યો હતો ને આજે જીવ પર આવી અહીં આવ્યો છે. કહેતા માએ ધનંજયના માથા પર હાથ મૂકીને કહ્યું કે બેટા, લે આ મારી સોનાની મૂર્તિ અને તેનું પૂજન કરજે. તારા મનની ઈચ્છાઓ પૂરી થશે. મારા આશીર્વાદથી તારી સુલક્ષણા સ્ત્રીને પુત્ર થશે. મા મા બોલતા ધનંજયે આંખ મીચીને ઉઘાડી ત્યારે તે કાશીમાં ભગવાન શંકરના દેવાલયમાં હતો. ભગવાન શંકરને પ્રણામ કરીને તે ઘેર આવ્યો. માની દયાથી પૂરે માસે સુલક્ષણાએ પુત્રને જન્મ આપ્યો. ઘરમાં લક્ષ્મીજી પણ ઉભરાયા. પેલી નવીના બાપને ત્યાં એકાએક ધાડ પડી, બધું લૂંટાઈ ગયું. અન્નને દાંતને વેર થયું. ભીખ માંગવાનો વખત આવ્યો ત્યારે સુલક્ષણાએ પોતાની શોક્યને તેડી લાવવા પોતાના પતિને સમજાવ્યો. ધનંજયે સુલક્ષણાનું કહ્યું માની તેડી લાવ્યો. રહેવાને જુદું મકાન આપ્યું, ખાવા પીવાની વ્યવસ્થા કરી આપી. Maa Annapurna આ પતિ પત્નીને ફળ્યા, તેમાં વાત કરનાર સાંભળનારને ફળજો અને મનની ઈચ્છાઓ પૂરી કરજો. જય મા અન્નપૂર્ણામાં. તો આ હતી Maa Annapurna maa ni vratkatha કે જે આપણે 21 દિવસ સુધી રોજ કંઈ પણ મોઢામાં મૂક્યા વગર આ વાર્તા જરૂરથી વાંચવી જોઈએ અથવા તો સાંભળવી જોઈએ. તો બોલો જય મા અન્નપૂર્ણામાં. તો તમને જો આ વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો. બોલો શ્રી અન્નપૂર્ણા માત કી જય. ભિક્ષાન દેહી કૃપાવલંબન કરી માતા અન્નપૂર્ણેશ્વરી. મા અન્નપૂર્ણાની જયકારો. ધાન્યના અધિષ્ઠાત્રી એટલે કે માતા અન્નપૂર્ણા જગતના અન્નને પૂર્ણ કરે છે. આપણે ત્યાં અન્નને બ્રહ્મ કહ્યું છે. ધાન્યના માતા અન્નના દેવી છે. તેઓ પર્વતરાજ હિમાલયના પુત્રી પાર્વતીનું સ્વરૂપ છે. અને કાશી વિશ્વનાથ મંદિર એટલે કે કાશીના કાશી વિશ્વનાથજી છે તેની સમીપ એટલે કે બાજુમાં જ માતા અન્નપૂર્ણામાનું મંદિર છે. માતા અન્નપૂર્ણામાં છે માતા શિવજીના પોષક છે. એક વખત શિવજી માતા અન્નપૂર્ણા પાસે ભિક્ષામ દેહી કહીને ભિક્ષા માટે ઊભા રહે છે અને માતા પ્રેમથી શિવજીને અન્નનું દાન કરે છે. તો આ કથા ભૂખ્યાને તથા ભિક્ષુકને અન્નદાનનો Mahima સમજાવે છે.
માગસર માસમાં મા અન્નપૂર્ણાના વ્રતનો Mahima છે અને ભક્તો 21 દિવસ સુધી આ વ્રત કરે છે. આ વ્રતની વિધિ પ્રમાણે 21 સૂતરના તારને 21 ગાંઠો વાળીને દોરો તૈયાર કરવામાં આવે છે. ફોટા કે મૂર્તિ પાસે બાજોઠ ઉપર ઘઉં અને લાલ વસ્ત્ર પાથરી અને દીવો કરવો. માતાજીને અક્ષત, કંકુ, ચંદન, કેસરનું તિલક કરવું અને ત્યારબાદ અન્નપૂર્ણા વ્રતની કથા વાંચવી. કથા સમયે પહેરેલો દોરો ધારણ કરવો. એ પ્રમાણે 21 દિવસ સુધી રોજ આ વાર્તા કરવી. મા અન્નપૂર્ણાનું વ્રત કરનારને ત્યાં કદી અન્ન ખૂટતું નથી. અતિથિ, મહેમાનો કે અભ્યાગતોનું પોષણ કરવાની શક્તિ તથા સામર્થ્ય આપણને આપે છે. માતાની કૃપાથી ધરતી ઉપર અન્નનું ઉત્પાદન થાય છે અને માનવીને માની કૃપાથી ધન ધાન્યની પ્રાપ્તિ થતી રહે છે. અન્નપૂર્ણે સદા પૂર્ણે શંકર પ્રાણવલ્લભે જ્ઞાન વૈરાગ્યે સિદ્ધર્થ ભિક્ષાન દેહી ચ પાર્વતી. અન્નના અધિષ્ઠાત્રી મા અન્નપૂર્ણાની કૃપા સદા ભક્તો પર અવિરત વહેતી રહે એવી પ્રાર્થના અને મા અન્નપૂર્ણાના ચરણોમાં શતકોટી વંદન, નમસ્કાર અને જય મા અન્નપૂર્ણા માની. તો અન્નપૂર્ણા માતાનું વ્રત શરૂ થઈ રહ્યું છે, તો આપ સૌ અન્નપૂર્ણાનું વ્રત લેતા હશો તો તમને બધાને જય મા અન્નપૂર્ણામાં.